અરબી સમુદ્રમાં વાવાઝોડાની આગાહીને પગલે તંત્ર એક્શન મોડમાં છસો જેટલી બોટો દરિયામાં હતી જેમાંથી મોટા ભાગની પરત ફરે છે બાકી રહેલી બોટને પણ પરત બોલાવવાની કામગીરી હાથ ધરાય છે શેલ્ટર હોમ સહિતની પૂરતી સુવિધાઓ જિલ્લામાં ઉપલબ્ધ હોવાનું કલેક્ટરે જણાવ્યું છે અરબી સમુદ્રમાં એક ડિપ્રેશન ડેવલપ થઈ રહ્યું છે અને આજથી આગામી સાત દિવસ સુધી આપણને જે ઇન્ડિયન મેટ્રોલોજિકલ ડિપાર્ટમેન્ટ આઈએમડી ડિપાર્ટમેન્ટ છે હવામાન ખાતું એના દ્વારા આગામી સાત દિવસ સુધી આગાહી આપણને આપવામાં આવી છે આના ભાગરૂપે આપણે તમામ માછીમારો જે દરિયામાં ગયા છે તેને પરત બોલાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે અત્યારે દરિયામાં લગભગ છસો ઉપરાંત માછીમારોની બોટો આપણી ગયેલી હતી મોટાભાગની પરત આવી ગઈ હતી સિંદુર ઓપરેશન સિંધુરના કારણે પરંતુ ત્યારબાદ અમુક પાછી ગયેલી છે તે પરત બોલાવવાની કામગીરી ચાલુ છે આપણા તમામ જે સાયક્લોન સેલ્ટર્સ છે આપણા કુલ ફોર્ટી વન વિલેજીસ કોસ્ટલ વિલેજીસ છે અને એમાં આપણે ઓગણત્રીસ સાયક્લોન સેન્ટર્સ છે તમામ આપણે અત્યારે રેડી ટુ યુઝ છે કોઈ પણ આપત્તિજનક પરિસ્થિતિ હશે તો આ સેન્ટરમાં લોકોને આપણે શિફ્ટ કરીશું અમારો કંટ્રોલ રૂમ છે જે કલેક્ટર ઓફિસનો રાઉન્ડ અ ક્લોક ચાલુ હોય છે અને તાલુકા ઓફિસીસમાં પણ અમારા કંટ્રોલ રૂમ ચાલુ હોય છે કોઈ પણ આપત્તિજનક સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર પૂરી રીતે સક્ષમ છે મેડિકલ સુવિધા પણ તમામ સ્ટેન્ડ બાય છે રાશન શોપ્સમાં પણ રાશન બધું જ પર્યાપ્ત જથ્થામાં ઉપલબ્ધ છે અને તંત્ર તમામ રીતે

આપ જાણો છો એક ટેમ્પરરી શેલ્ટર હોય છે ટેમ્પોરરી શેલ્ટર જે ઉપલબ્ધ સુવિધા હોવી જોઈએ તે તમામ સુવિધા ઉપલબ્ધ છે અહેવાલ